બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું આખા લસણનું શાક, જે શાક શિયાળામાં અથવા તો ચોમાસામાં બનાવીને ખાઈ શકાય. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અને હા, શરૂઆત કરતાં પહેલાં તમે જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને આવનારી દરેક નવી નવી રેસીપીઓ તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આપણે સ્પેશિયલ શિયાળામાં ખવાતું આખા લસણનું શાક બનાવવાનું છે. તો તેના માટે મેં અહીં 200 ગ્રામ મોટી કડીવાળું લસણ લીધેલું છે. આ રીતનું મોટી કડીવાળું લસણ પસંદ કરવાનું. 3થી 4 નંગ કાંદાને સમારીને રાખેલા છે. એકદમ ઝીણા, એકદમ ઝીણી પેસ્ટ તૈયાર કરવાની. 3 ટમેટાની પેસ્ટ કરેલી છે. આપણે જે બાલાજીનું ખાટું મીઠું અને તીખું ચવાણું આવે તે લીધેલું છે. આ રીતનું તીખું ચવાણું લીધેલું છે. તેનું આ ચવાણાને મેં દરદરું પીસી લીધેલું છે. લીલું લસણને કટ કરીને રાખેલું છે. તીખા મરચાંની કતરણ કરેલી છે અને આદુની પેસ્ટ લીધેલી છે. સૌપ્રથમ તો પહેલાં આપણે જે ઉપરનું લેયર હોય તે આપણે કાઢી લેશું. આ રીતના ઉપરના ફોતરા ઉખેડી લેવાના. આ રીતના બધા લસણના ગાંઠિયાના ફોતરા ઉખેડી લેશું. બધા લસણના ઉપરના ફોતરા આપણે કાઢી લીધેલા છે. હવે આ લસણને આપણે ગરમ પાણીમાં બાફવાનું છે. આપણે પહેલેથી જ ગરમ પાણી મૂકી દીધેલું છે. તેની ઉપર આપણે જારી મૂકી દીધેલી છે. તેમાં આપણે બધા ગાંઠિયા ગોઠવી દેશું. આ રીતના બધા ગાંઠિયા રાખી દેવાના. 10 મિનિટ સુધી આપણે આ લસણને બફાવા દેશું, જેથી કરીને બધી કળી એકદમ સોફ્ટ થઈ જાય. ઉપરથી આપણે થાળીને ઢાંકી દેશું, જેથી કરીને વરાળમાં ઝડપથી બફાઈ જાય. જ્યાં સુધી આપણું લસણ બફાય ત્યાં સુધીમાં આપણે મસાલાનો વઘાર કરી લેશું. શાક બનાવવા માટે આપણે જાડા તળિયાવાળી કઢાઈ લીધેલી છે, તેમાં શાક બનાવશું. ગેસ ચાલુ કરશું. કઢાઈમાં આપણે તેલ નાખીશું. 4 પાવરા જેટલું તેલ નાખીશું. આ શાકમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું.
તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તો તેમાં એક ચમચી રાઈ નાખશું. રાઈને સરસ ફૂટવા દેશું. રાઈ સરસ ફૂટી ગઈ છે, તો તેમાં એક ચમચી આખું જીરું નાખશું. તેમાં આપણે મરચાંને કટ કરીને રાખેલા છે તે નાખી દેશું. ગેસ ધીમો રાખીશું. એક ચમચી આદુની પેસ્ટ નાખશું. લીલું લસણ પણ સાથે નાખી દેશું. જો આ રીતના બધા મસાલા પાકી જાય પછી તેમાં આપણે ડુંગળીની પેસ્ટ નાખશું. આ શાક તમે બાજરીના રોટલા સાથે પણ ખાઈ શકો, રોટલી સાથે પણ ખાઈ શકો અને પરોઠા સાથે પણ ખાઈ શકો, પણ બાજરીના રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જો આ ડુંગળીને પણ આપણે સરસ રીતે પાકવા દેશું, જેથી કરીને કચાશ પણ બધું નીકળી જાય. તેમાં આપણે બાકીના મસાલા કરીશું. તેમાં એક ચમચી નમક નાખશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું. થોડીક આપણે હળદર નાખશું. આ મસાલો પાકે ત્યાં સુધીમાં આપણે લસણને જોઈ લઈએ. જુઓ, લસણ એકદમ સોફ્ટ થઈ ગયું છે. નખ આપણે ભરાવીએ તો નખ અંદર ખૂતી જાય છે. આ રીતનું થવા દેવાનું. લસણ સરસ રીતે બફાઈ ગયું છે, તો હવે ગેસ બંધ કરી દેશો. જુઓ, ડુંગળી પણ સરસ રીતે પાકી ગઈ છે. હવે તેમાં આપણે ટમેટાની પ્યોરી નાખી દેશું.
જો લીલું લસણ અવેલેબલ હોય તો લીલું લસણ જ ઉપયોગ કરજો, કારણ કે લીલા લસણથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. જે લોકો પ્રોગ્રામમાં પણ આ આખા લસણનું શાક બનાવે છે, તે જ રીતનું શાક આજે આપણે ઘરે બનાવશું. આ શાકમાં તમે કાજુનો પાવડર કરીને પણ નાખી શકો છો અને આખા કાજુ નાખવા હોય તો પણ તમે નાખી શકો. આપણે આખા કાજુનો ઉપયોગ કરશું. જુઓ, બધાય મસાલા સરસ રીતે પાકી ગયા છે. જુઓ, બધાય મસાલા સરસ રીતે પાકી ગયા છે. આ રીતના થવા દેવાના. હવે તેમાં આપણે જે ચવાણાનો પાવડર કરેલો છે તે નાખીશું. દરદરો પાવડર કરેલો છે. આ રીતનું એકદમ દરદરું રાખવાનું. તે શાકમાં નાખી દેશું. તેમાં આપણે એક ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખશું. હંમેશા કાશ્મીરી લાલ મરચાંનો જ ઉપયોગ કરવાનો. શાકમાં કલર તો સારો આવે છે, પણ ટેસ્ટ પણ બમણો આવે છે. તેમાં આપણે થોડોક રસો કરવાનો છે, તો અડધો ગ્લાસ પાણી નાખીશું. હજુ થોડુંક પાણી નાખીશું. હજી ઉકળશે એટલે બધો રસો બળી જશે. આપણે મસાલાની સાથે આપણે કાજુના ફાડા કરેલા છે તે નાખીશું. હવે આપણે બાફેલું લસણ મૂકી દઈશું અંદર. ફોતરા નથી ઉખેડવાના. જમવા બેસીએ ત્યારે ફોતરા ઉખેડવાના.
આ રીતનું ચમચાથી કરવાનું, જેથી કરીને અંદરના બધા લેયરમાં મસાલો ભળી જાય. જોઈ શકો છો ને કેટલું સરસ સ્વાદિષ્ટ શાક તૈયાર થશે. ધીમા ગેસ ઉપર જ આપણે આ શાકને પાકવા દેવાનું છે, જેથી કરીને બધા લસણના ગાંઠિયામાં મસાલો ભળી જાય. શાકને હવે જોઈ લઈએ. શાક સરસ રીતે પાકી ગયું છે ને લસણના ગાંઠિયા પણ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. હવે આ શાકમાં આપણે પાઉંભાજીનો મસાલો નાખીશું. બીજા કોઈ મસાલા નથી નાખવાના. પાઉંભાજીનો મસાલો ચોક્કસથી નાખજો, કારણ કે તેનાથી 100 ગણો સ્વાદ બમણો થઈ જાય છે. હવે મિક્સિંગ કરી લેશું. ગેસ બંધ કરી દેશું અને ગરમા ગરમ શાકને સર્વ કરશું. હવે ગરમા ગરમ શાક સર્વ કરશું. જોઈ શકો છો ને કેટલું સરસ આખા લસણનું શાક તૈયાર થયું છે. બિલકુલ રેસ્ટોરન્ટમાં મળે તેવું જ ને એકદમ ધાબા સ્ટાઇલ. તો તૈયાર થઈ ગયું છે આખા લસણનું સ્પેશિયલ શાક. તમને જો આખા લસણના શાકની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને આવનારી દરેક નવી નવી રેસીપીઓ તમે સૌથી પહેલાં જોઈ શકશો. તો ફરી મળીશું એક નવી રેસીપી લઈને, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.